નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજનો એક ટોપિક લઈને આવી છું જે દરેકે દરેક વ્યક્તિને વ્યક્તિ સુધી આ સંદેશો પહોંચવો જ જોઈએ કે આપણે છે જળવાયુ પરિવર્તન કે પ્રદૂષણને આપણે ઓછું કરવાનો બને ત્યાં સુધી પ્રયત્ન કરવો જ જોઈએ. જેમ બને તેમ વૃક્ષો ઉગાડવા જોઈએ. તમે આજે એક ન્યૂઝમાં આવેલું છે કે ગુજરાતમાં જળવાયુ પરિવર્તનને લીધે એક વર્ષમાં બત્રીસોથી વધુ મનુષ્ય અને એક લાખથી વધુ પ્રાણીઓનો ભોગ લીધો છે. તો વિચારી શકો છો કે આ પરિવર્તનને લીધે આપણું જ માનવ સર્જિત પ્રક્રિયાને લીધે જ આ બધું આપણે પરિણામ ભોગવી રહ્યા છે. તમે જોઈ શકો છો, એક અભ્યાસ મુજબ બે હજાર સિત્તેર સુધીમાં ત્રણ અજબથી વધુ લોકો એવા સ્થળોએ રહેતા હશે કે જ્યાંનું તાપમાન રહેવા લાયક જ નહીં હોય, એટલે તાપમાનમાં ખૂબ વધારો થઈ જશે. એવી જગ્યાએ આપણે રહીશું કે ત્યારે તાપમાન ખૂબ વધી જશે, ઠંડી આવશે નહીં અને તમને ગરમીમાં જ તમારે રહેવું પડશે. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે પણ એવું જ થઈ રહ્યું છે દર વર્ષે કે ક્યારેક ચોમાસામાં ખૂબ જ વરસાદ પડી જાય છે સ્ટાર્ટિંગમાં, અને જે પછી જોતો હોય તો પછી વરસાદ પડતો જ નથી. એવી રીતે ઉનાળામાં ઉનાળામાં ખૂબ જ ગરમીનો પારો છે એ ઊંચો ચડી જાય છે અને આપણે એસી વગર રહી શકતા નથી. એવી જ રીતે શિયાળામાં હવે તમે જોઈ શકો છો કે શિયાળામાં પહેલાં જેવી ઠંડી પણ પડતી નથી. એ બધું છે તે આ ક્લાઇમેક્સ ગ્લોબલ ગ્લોબલ વોર્મિંગને કારણે જ થઈ રહ્યું છે. હિમાલયમાં પણ બરફ છે ધીમે ધીમે પીગળી રહ્યો છે, એને કારણે છે તે બરફ પીગળી રહ્યો છે એને કારણે દરિયામાં દરિયામાં પાણીનું પ્રમાણ છે એ પણ વધતું જશે. જેમ જેમ વધતું જશે એમ દરિયાનું પાણી છે એ વધવા માંડશે. તો વાતાવરણમાં અચાનક બદલાવ અને માનવ સર્જિત કે કુદરતી કારણોસર પૃથ્વીમાં આબો આબોહવામાં થઈ રહેલા પરિવર્તનો, જેમ કે તાપમાનમાં વધારો, ક્યાંક વરસાદની માત્રામાં વધારો હોય છે, ક્યાંક ઓછો હોય છે, આ બધો ફેરફાર છે તેને કારણે આપણને જળવાયુ પરિવર્તન પ્રદૂષણનું આપણે ભોગ ભોગ બનવો પડે છે. વાયુ વાવાઝોડાની ઘટનામાં પણ વધારો થઈ ગયો છે. દર વર્ષે ક્યારેક જ વાવાઝોડું થતું હતું પહેલાં, અટાણે તો તમે જોઈ શકો છો કે વાવાઝોડું દર વર્ષે હોય જ છે, એક કે બે તો હોય જ છે. અશ્મિ બળતણનો પણ ઉપયોગ, જેમ કે આપણે પેટ્રોલ, ડીઝલ વગેરેમાંથી નીકળતો ધુમાડો છે તેમાં પણ વધુ હોય છે. તમે જોઈ શકો છો દાખલા તરીકે દિલ્હીની હવામાં તમે જોઈ શકો છો કે દિલ્હીની હવા છે અત્યારે ખૂબ જ પ્રદૂષિત થઈ ગઈ છે. તેના લીધે ત્યાં શ્વાસના દર્દીઓ વધી ગયા છે, તેને લીધે ઘણી બધી તકલીફો ભોગવી રહ્યા છે દિલ્હીવાસીઓ. તમને તો ખ્યાલ જ છે, ધુમાડો ધુમાડો આખા દિલ્હીમાં દેખાય છે. સવારે તમે જુઓ તો તમને જોવું ન ગમે વાતાવરણ, એવું તમને દેખાય છે. એ બધું શેના કારણે? તો કે પેટ્રોલ ડીઝલનો વધુ ઉપયોગ થાય છે તેના કારણે થાય છે. અને અત્યારે જંગલોનું પણ ઓછું થઈ ગયું છે પ્રમાણ, ઝાડવાઓ ઘણા વાવતા નથી. જો દરેક ઘરે ઘરે એક વૃક્ષ તો હોવું જ જોઈએ. પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ, એસીનો વધુ પડતો ઉપયોગ છે તે આપણને નુકસાનકારક જ છે.
તો મિત્રો, હું પણ તમને અપીલ કરું છું કે જેમ બને તેમ બધી વસ્તુનો ઉપયોગ ઓછો થાય એ પ્રમાણે. તમને ખબર જ છે કે આપણને આપણા શરીરમાં હવા, પાણી અને ખોરાક એ ત્રણ વસ્તુ શુદ્ધ હશે તો આપણી આપણું શરીર છે એ સ્વસ્થ રહેશે. હવા, પાણી અને ખોરાક જ શુદ્ધ નહીં હોય તો આપણે શુદ્ધ કેવી રીતે રહી શકશું? આપણને માંદા જ પડી જશું. એટલા માટે મિત્રો, હું તમને એક અપીલ કરું છું કે બને ત્યાં સુધી તમે ખેતરમાં પણ જંતુનાશક દવાઓનો ઓછો ઉપયોગ કરો. પાણી પણ તમે અત્યારે ફિલ્ટર પાણી થઈ ગયા છે, પહેલાં તો ફિલ્ટર પાણી પણ નહોતા તો પણ માણસ તંદુરસ્ત હતા. અને અત્યારે તમે જુઓ છો કે ફિલ્ટર વોટર પીવે છે, લાખ લાખ દોઢ લાખનું ફિલ્ટર આવે છે, એ પણ ફિલ્ટરનું પાણી પીવે છે, છતાં પણ સારું થતું નથી, તો છતાં પણ રોગો વધતા જાય છે. જેમ કે અત્યારે તમે ગુજરાતમાં તમે જુઓ છો તો કે ગુજરાતમાં હાર્ટ એટેકનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તે શેના કારણે? આ બધું ગ્લોબલ વોર્મિંગના કારણે જ થાય છે. જેમ કે વાતાવરણમાં બદલાવ, વાતાવરણમાં બદલાવને કારણે આપણા સ્વભાવમાં પણ ચેન્જીસ આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો આમાં જળવાયુ પરિવર્તન એક વર્ષમાં બત્રીસોથી વધુ મનુષ્યનો ભોગ લીધો છે અને એક લાખથી વધુ પ્રાણીઓનો પણ ભોગ લીધો છે. તમે જાણો છો કે પ્રાણીઓ છે એ પણ આમાં આવી જાય છે. જેમ કે તમે પ્લાસ્ટિકનો ઉપયોગ વધુ કરો છો, દરિયામાં છે, નદીમાં છે, જે તેવો કચરો ફેંકી દો છો, પછી બિચારી માછલીઓ ક્યારેક એના પ્લાસ્ટિક પણ એના શરીરમાં ચાલ્યું જાય છે અને મરી જાય છે. એના કારણે પણ આપણે જે પ્રાણીઓ છે, આ પશુઓ, પક્ષીઓ, એનો પણ ભોગ લેવાય છે. તમે જેવા તેવા પ્લાસ્ટિકના કચરામાં થેલીમાં ફેંકી કચરો ફેંકી દો છો, પછી ગાય ખાય છે, ગાયના પેટમાં પણ પ્લાસ્ટિક જાય છે. એટલા માટે પ્લાસ્ટિકનો સદંતર, હું તો એટલું જ કહું કે પ્લાસ્ટિકનો જેમ બને તેમ ઓછો ઉપયોગ કરવો જોઈએ. પહેલાં તો સૌપ્રથમ પ્લાસ્ટિકનો સંપૂર્ણ પ્રતિબંધ, જો અત્યારે જોઈ શકો છો કે ગિરનારમાં એવું કહે છે કે સંપૂર્ણ પ્રતિબંધ આવી જશે, જેમ કે એટલા માટે કે વન્ય પ્રાણીઓ છે એને ખલેલ ન પહોંચે એટલા માટે. તમે જોઈ શકો છો જળવાયુ પરિવર્તનની વિપરીત અસર વૈશ્વિક સ્તરે જ નહીં પરંતુ સ્થાનિક સ્તરે પણ દેખાવા લાગી છે, જેના પગલે વિશ્વમાં આત્યંતિક હવામાન ઘટનાઓ પણ સતત વધી રહી છે. ભારતની વાત કરવામાં આવે તો ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં દેશના તમામ રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઓછામાં ઓછી એક દિવસની આવી ઘટના બની છે. દિવસમાં ઘટના બની રહી છે. અહીં તમારે જાણવું જરૂરી છે કે આત્યંતિક હવામાન ઘટનાઓમાં ભારે વરસાદ, પૂર આવવું, વાદળ ફાટવું, વીજળી પડવી, લૂ, ખૂબ જ ઠંડીનો સમાવેશ થાય છે. Centre for Science and Environment દ્વારા સ્ટેટ ઓફ ઇન્ડિયાના એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટના જાહેર કરાયેલ રિપોર્ટ મુજબ બે હજાર ચોવીસના અનુસાર બે હજાર બાવીસમાં ત્રણસો ને પાસઠમાંથી ત્રણસો ને સોળ દિવસોમાં આત્યંતિક હવામાનની ઘટનાઓ બની છે, જ્યારે બે હજાર ત્રેવીસમાં તેમની સંખ્યા વધીને ત્રણસો ને અઢાર પર પહોંચી ગઈ છે. અને નોર્મલ સ્થિતિ જોઈએ તો અનિલ અગ્રવાલ પર્યાવરણ પ્રશિક્ષણ સંસ્થામાં સંયુક્ત રાષ્ટ્રના ભૂતપૂર્વ under secretary general Nitin Desai, વરિષ્ઠ પત્રકાર T N Ninan, C I director general Sunita Narain દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ રિપોર્ટ જણાવવામાં આવ્યું છે કે આત્યંતિક હવામાનની ઘટનાઓને કારણે ત્રણ હજાર બસો ને સિત્યાસી લોકોના એક લાખ ચોવીસ પ્રાણીઓના મોત થયા છે, જ્યારે છ્યાસી હજાર ચારસો ને બત્રીસ ઘરોને અને બે પોઈન્ટ એકવીસ મિલિયન હેક્ટર પાક વિસ્તારને નુકસાન પહોંચ્યું છે. જોઈ શકો છો, આ પંજાબમાં સૌથી વધુ પ્રાણીઓ મૃત્યુ પામ્યા છે. ગુજરાતમાં સૌથી વધુ ઘરોને નુકસાન પહોંચાડ્યું છે. તો આ જેમ બને તેમ પ્લાસ્ટિકનો અને જળવાયુ પ્રદૂષણ છે તે રોકવા રોકવું જ જોઈએ. તો હું પણ કહું જ છું કે જેમ બને એમ વૃક્ષો વધુ વાવવા જોઈએ અને પ્લાસ્ટિકનો સદંતર બંધ ઉપયોગ બંધ કરવું જોઈએ, જેથી કરીને આપણા જે વાતાવરણમાં છે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ને મિથેનનું વાયુનું પ્રમાણ વધે નહીં. એના માટે તમારે પેટ્રોલ ડીઝલનો પણ બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરજો, જેથી કરીને આપણે આપણે જળ, વાયુ અને આપણે ખોરાક એ આપણી ત્રણ વસ્તુ જરૂરિયાત છે. હવા શુદ્ધ હશે તો આપણે શુદ્ધ હશું, ખોરાક શુદ્ધ હશે તો આપણું શરીર સ્વાસ્થ્ય સારું રહેશે અને પાણી પાણી છે તે સૌથી મોટી જરૂરિયાત છે આપણી, એટલા માટે પાણીને પણ જેમ બને તેમ બચાવવાનો પ્રયત્ન આપણે કરશું. તો મિત્રો, thank you.